હંધાય રાજકોટ વાળાને.
રાજકોટમાં તમે બધી વારી જોઈ છે, પણ શું રાજકોટની આ Ravivari Bazar જોઈ છે? તો let's cover it. આ કુકરને જોતા તો એવું લાગે છે કે એની ઘરવાળી છે ને એના ઘરવાળાને બહુ માર્યો છે આ કુકરથી. બેન, તમે એના કેટલા રૂપિયા કહેતા હતા?
200.
ને અમને કેટલામાં આપ્યો?
50માં.
હાલો, તમારે બધાને ફોટો પાડ દો.
देखो इन्हें ये है।
ટાયર થી લઈને વાયર સુધી બધું અહીંયા છે. ચમકીલા વાસણ તો એવા મળશે ને કે ઘરનો ઓરીસો ભૂલી જાઓ. જો, આમાં આવે કા? તો ભટ્ટ સાહેબ, તમારી નેમ પ્લેટ ખોવાતી હોય ને તો અહીંયા આવી જાજો, અહીંયા પડી છે. શું લાગે, રિવર્સમાં ગાડી જાહે? અને જે લોકોને એવું હોય ને કે મેં ભાઈ મારા બાળપણમાં આવું કઈ જૂનું તો જોયું જ નહીં, બધુંય રહી ગયું, તો એ લોકોએ તો ખાસ અહીંયા આવવા જેવું છે, કારણ કે અહીંયા જૂની વસ્તુ બધી છે. જો, તમારા મમ્મી પપ્પાના લગ્નનો ફોટો અહીંયા તમને મળશે. ઓ ભાઈ, જૂની સાયકલ તો એમ છે, અહીંયા તો નવી છે. શું ભાવ છે ભાઈ?
એના 3500 રૂપિયા.
3500. એ મુકા કાકાનો ફોન.
એટલે મને ફોન આવ્યો, મને કે રિલાયન્સ વાળા આ નીતાબેન અંબાણી, હું તો ઓળખતો નથી બધાને.
તો આગલા રવિવારે તમે લોકો અહીંયા આવો છો કે નહીં? Thank you for watching.